વિવાદો વચ્ચે ભારતીય જનતા પાર્ટીના નેતા dinu bogha સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અત્યારે dinu bogha solanki અને ગીર સોમનાથના કલેક્ટર બંનેની વચ્ચે જે વોર ચાલી રહ્યું છે તે ખૂબ જ લાઇમલાઇટમાં છે, જેના કારણે દિનુભાઈ એકવાર ફરી ચર્ચામાં આવ્યા છે. પોતાના અલગ જ અંદાજના કારણે દિનુભાઈ હંમેશા જાણીતા છે, પરંતુ એક વાત આ નિવેદન સાંભળ્યા બાદ એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી ચાલી રહ્યું. છેલ્લા કેટલાય સમયથી જૂથવાદનો મુદ્દો, આંતરિક વિવાદ છે ચરમસીમા પર જોવા મળી રહ્યો હતો અને એ બધાની વચ્ચે જ્યારે આવા પ્રકારના નિવેદનો આવે છે, લાઇમલાઇટમાં આવે છે, કલેક્ટર વિશે તેઓ જાહેરમાં કહી રહ્યા છે, આ બબાલ આખી જે સામે આવી છે તેને લઈને એકવાર ફરી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીમાં કંઈક તો રંધાઈ રહ્યું છે અને એ ખૂબ જ ભયાનક છે. શું કહ્યું દિનુભાઈએ, સાંભળીએ.
અત્રે ઉપસ્થિત કોડીનાર વિધાનસભા ક્ષેત્રના કોડીનાર તાલુકા, ગીરગઢડા તાલુકા અને ઉનાના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સહકારી ક્ષેત્રના આપણા આગેવાન ભાઈઓ, આજની મીટિંગ આપણે એટલા માટેની છે કે આપણે લોકોને જાહેર કર્યું હતું કે અમે ગીર સોમનાથ જિલ્લાને ભ્રષ્ટાચાર મુક્ત કરીશું અને એ વચનના ભાગરૂપે આજે આપણે અહીંયાથી શરૂઆત કરીએ છીએ ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાનની. એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અહીંયા બધા જ લોકોએ વાત કરી, પોતાના મનની પણ વાત કરી, પણ તમે પ્રતાપભાઈ ડોડિયાએ જે વાત કરી એમાં તમે સમજ્યા કાંઈ? એ વાત છે ને ત્રીસ કરોડ રૂપિયાની છે, ત્રીસ કરોડ રૂપિયાની મિનરલ ડેવલપમેન્ટ ફંડ કે આપણા સોમનાથ જિલ્લામાં જેટલી ફેક્ટરીઓ, પછી જીએસએલ હોય, અંબુજા હોય, સિદ્ધિ હોય, એમની રોયલ્ટીમાંથી આપણા ગામડાઓને વિકસિત કરવા માટે જે સુવિધાઓ આપવાની હોય એ ફંડનું મોનિટરિંગ લાગે તો તમને એમ કે આ અધિકારી કરે છે ને આ અધિકારી કરે છે, પણ નહીં, માત્ર ને માત્ર જો હુકમીથી પોતાના જ તાબામાં આવતા અધિકારીઓને દબાવી, ધમકાવી, ડરાવી, રજા ઉપર ઉતરાવી દઈને આપણા જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પોતાના દીકરાની ખાનગી એજન્સીઓ ઊભી કરાવીને એના દીકરાનો જેમાં ભાગ હોય એ જ એજન્સીને મિનરલ ડેવલપમેન્ટ ફંડની સ્કીમમાં સામેલ કરે છે. આમાં દરેકમાં એક સમિતિ રચવાની હોય છે, કમિટી છે જેમ, જેને જેમ કહે કે આ પેન છે એના નક્કી ભાવ કરવાના હોય કે આના પાંચ રૂપિયા છે, બજારમાં આપણે રૂપિયામાં પણ મળતી હોય તો પણ જેમ જે ભાવ નક્કી કરે એ માન્ય. અને આ જેમનું જેમની કમિટીની વાત, એના ભાવ નક્કી કરવાની વાત, ભાવ માન્ય કરવાની વાત, જેની પાસે આ ફંડનું સંચાલન છે એ પોતે જ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર છે. આ તો કહેવત છે ને કે મોસારે જમણવાર ને માં પીરસે, આમાં કાંઈ ખૂટે નહીં ભાઈ. ત્રીસ કરોડ રૂપિયાનું ફંડ આ દિગ્વિજયસિંહ જાડેજા એનો પરિવાર ત્રણ વર્ષમાં કટકટાવીને આ વિસ્તારને પછાત બનાવવાનો બહુ મોટો પ્રયોગ કર્યો છે. હું દાખલો આપીશ તમને કે પચાસ લાખના સૂર્ય કુકર, કુકર આપણે રસોઈ બનાવવાના કુકર અને પચાસ લાખના, હું અહીંયા સો ગામના મારા પ્રતિનિધિઓ અહીંયા બેઠા છે, સો ગામના, તમારા કોઈના ગામમાં એક પણ સૂર્ય કુકર આવ્યું હોય તો મને હાથ ઊંચો કરીને બતાવે, એક પણ લાભાર્થી હોય તો મને બતાવે. તમે જુઓ તો ખરા કે આ માણસે આ વિસ્તારને લૂંટવા માટે શું નથી કર્યું. અરે એટલે સુધી મારી પાસે રેલવે વાળા આવે છે, નહેરનું જે નહેર કાઢવાની છે નહેર વાળા આવે છે. તમને મારે કહેવું છે કે રેલવેના સર્વે ઘડીક આ બાજુ થાય, ઘડીક આ બાજુ થાય, જેટલા સર્વે થાય એમાં કલેક્ટર સર્વે કરવા વાળી કંપનીઓ પાસેથી પણ પૈસા ઉઘરાવે છે અને લોકોને એમ કહે છે કે હું બેઠો છું, કોણ ખેડૂત તમારી સામે બોલે છે તમે મને કહેજો. રેલવેના સર્વેયરો દાદાગીરી કરે, કેનાલના સર્વેયરો દાદાગીરી કરે અને ગમે તેમ મારા કોડીનાર તાલુકા અને સોમનાથ જિલ્લાના ખેડૂતોને આડે ધડ એની જમીનોમાંથી રેલવે અને કેનાલો કાઢવાના સર્વેના નકશાઓ આ કલેક્ટર મારફત પાસ કરાવે. હે, મારે આપને કહેવું છે કે આ માણસ પૈસામાં કેટલે સુધી નીચો જાય, પૈસા માટે કેટલો નીચે જાય એનો હું તમને દાખલો આપું છું. જ્યારે ભારત પાકિસ્તાન આપણે અલગ થયા ત્યારે આપણા જ હિન્દુ ભાઈઓ, આપણા જ નિરાશ્રિત ભાઈઓ પાકિસ્તાનથી આપણા બધા ઉપર આવડો મોટો વિશ્વાસ કરીને અહીંયા આવ્યા, આપણા દેશમાં આવ્યા. એને વિસ્થાપિત તરીકે સ્થાપિત કરવાનો પ્રયત્ન ભારત સરકારે કર્યો અને એમને આપણા ભારત દેશના કોઈ પણ ખૂણામાં એમને રહેવા માટે ઘર કે જમીનો આપવાનો પ્રયત્ન કર્યો. એના ભાગરૂપે હું આપને કહું છું, નામ જોગ કહું છું મિત્રો, કે આપણા પડોશમાં આવેલા ઉના તાલુકાના ખેમચંદ વિરુમલ સારંગ, ચેતન વિરુમલ સારંગ, હરેશ વિરુમલ સારંગ, આ એક જ પરિવારના માણસો છે. એમના બાપ દાદાઓ અહીંયા આવ્યા પાકિસ્તાનમાંથી જુદા પડીને અને સરકારે, આપણી ભારત સરકારે Office of the Regional Settlement Commissioner, Ministry of Rehabilitation, એટલે કે વિસ્થાપિતોને સ્થાપિત કરવાની આપણી આપણું મંત્રાલય, આ લોકોએ મંજૂરીઓ આપ્યા પછી અને ખેતીની જમીનો ખરીદી એને અહીંયા સ્થાપિત કર્યા. આ પરિવારના બાળકો આજે પેઢી દર પેઢીથી હમણાં બિચારા ખેતી કરતા કરતા એ જમીનમાં બિનખેતી કરવાનો પ્રયોગ કર્યો કે ચલો આપણે બિનખેતી કરીએ. અને બિનખેતી માટે અને ખાતેદાર થવા માટે જરૂરી હોય છે. બિનખેતી ક્યારે થાય? એ ખાતાના ખાતેદાર થાય, જમીનમાં એના નામ. તો ક્વેરી કેવી કાઢે છે એમાં આ કલેક્ટર ઓફિસ કેવી ભૂલો કાઢે છે કે આ જમીન તમારી નામે ક્યાંથી આવી, કેવી રીતે આવી. આજ દિવસ સુધી બસો કલેક્ટર આ વિસ્તારમાં આવીને વયા ગયા છે, કોઈ આ પ્રશ્ન ન પૂછ્યો, આણે જ પૂછ્યો. શું કામ કે આવા બધી અંદરથી એના બે ત્રણ ત્યાં બેસાડેલા છે ટેબલ ઉપર કે તમારે કોઈ પણ કેસ આવે એટલે એમાંથી જુઓ કે શું નીકળી શકે એમ છે.
આજ સિંધી સમાજના લોકો બધા જ બિચારા પોતાની જમીન, બાપ દાદાની જમીન, બાપ દાદાઓએ ખરીદેલી જમીન જ્યારે બિન ખેતી માટે મૂકવા આવે ત્યારે એમાંથી આવા પુરાવો કાઢવામાં આવે. એમના નામ કેવી રીતે આવ્યા, એમની ખાતાની એન્ટ્રી કેવી રીતે પડે, આવું બધું એમાંથી કાઢી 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 કાઢીને આ જ પરિવારના લોકો અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં ગયા છે. ગુજરાત હાઈકોર્ટે કલેક્ટરની ઉપર ત્રણે ત્રણ ખાતેદાર તરફથી નોટિસો કાઢવામાં આવી છે. મિત્રો, મારે તમને કહેવું છે કે જે બિચારા પાકિસ્તાનથી ભાગીને પોતાની જમીન, મિલકતો બધું જ મૂકીને ભારત પાકિસ્તાનના ભાગલા વખતે આપણા ભાઈઓ અહીંયા આવ્યા, એની પાસેથી પણ આ ભાઈ પૈસા છોડતો નથી. આની પૈસાની ભૂખ કેટલી છે એ તો એને જ ખબર હશે, પણ મારે આપની વચ્ચે આ શેર કરવી હતી, મેં વાત કરી. રેલવેના સર્વે આવે, કેનાલના સર્વે આવે, એ સર્વેયરો પાસેથી પણ પૈસા લઈ અને અમારા જિલ્લાની પ્રજાને આ માણસ કંદડી રહ્યો છે. હું આપને કહું કે જો મારા સમગ્ર જિલ્લાના લોકો એક સાથે રહીને આનો સામનો કરશે ને તો જ આ આપણા આધુનિક મોહમ્મદ ગઝનીને આપણે સીધો દોર કરી શકશું. હું તમને કહું છું મિત્રો, બિનખેતી શું છે? બિનખેતીની તમે અરજી કરો, એવી કેટલી અરજીઓ થઈ. હું અહીંયાથી જાહેર મંચ ઉપરથી એને પૂછું છું કે તમારે ત્યાં જેટલી પણ બિનખેતીની અરજી આવી હોય એટલે શરૂઆતમાં શું કરે ખબર છે તમને કોઈને? કોઈને અનુભવ હોય તો આવો માઇક થઈ ગયો હોય, હવે કઈ કામ નથી તમારું. શું કરે હું તમને કહું કે પેલામાંથી પેલી કાઢીને નામંજૂર કરી દે. પછી તમને મેં કીધું તો ને ઓલો જામલો ભાઈ ને ઓલો પીઢારો ભાઈ ને આ બધા જ લોકો સેટલમેન્ટના કમિશનરો છે. એ બધું સેટલમેન્ટ થાય પછી જે પેલી અરજીમાં જે કાગળો રજૂ કર્યા હોય એ જ કાગળો એક પણ વસ્તુની ફેરફાર સિવાય એવા એને કેટલાય કેસો મંજૂર કર્યા છે, એની માહિતી પણ અમે માંગી રહ્યા છીએ. આવું કરે છે, આ પ્રજાને કંદડે છે પૈસા માટે જ, માત્ર માત્ર ને માત્ર પૈસો. મેં તમને જામલાની વાત કરું છું ઘણી ઘણી. આ જામલો છે ને, આમાંથી એટલો માલ કમાણો. પેલા આપણે મામલતદાર ઓફિસમાં હતો ભાઈ, પછી ક્યાં ગયો? હમણાં જ એને ગઈકાલે તો તમે આ કલેક્ટરના બંગલા જોયા ને, જોયા ફાર્મ હાઉસ ને બંગલા ને બધું. આ જામલાનો બંગલો તમે આણંદમાં જોતો તોડી નાખેલો, એના કરતા સારો. હમણાં જ લીધો ત્રણ કરોડમાં.
હું તમને આ બધી વાત એટલા મારું કરું છું કે અહીંયા ત્રણ ચાર માણસોની જે ટીમ છે એ લોકોએ માત્ર ને માત્ર અહીંયાની પ્રજાને લૂંટવાના કામ કરે છે. મારે આ બધાને કેવું છે કે ગઈકાલે મેં પંદર માણસોની ટીમ રાજકોટ ગઈ હતી. એમાં આપણી ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાનના આપણા પાંચ એડવોકેટો પણ મારી સાથે અલગ અલગ જગ્યાના હતા. દસ મિત્રો અમે એને બે બે જણા એની સાથે સહાયકમાં હતા. અને અમે આ માણસના પરિવારની એક એક મિલકત રાજકોટમાં બહાર જ્યાં જ્યાં પણ હોય ત્યાંથી અમે માહિતી મેળવવા માટેના પ્રયત્નો કર્યા છે. હું અહીંયા જાહેર મંચ ઉપરથી કહું છું, રાજકોટના પ્રજાજનોને, રાજકોટના અધિકારીઓને વિનંતી કરીએ છીએ અમે ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાન તરફથી કે આપ બધા એની સામે વહેલામાં વહેલી તપાસ મૂકો. એક સમિતિ બનાવીને એમના ન્યારી ડેમના કિનારો પર આવેલા બંગલાની તપાસ કરે અને એના નિયમ મુજબના પગલાઓ જો ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો એને દૂર કરવાની આ ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાન લોકો માંગ કરે છે. મારે આપને કેવું છે મિત્રો, આની માહિતી આપનાર માણસોને ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાન તમને યોગ્ય પુરસ્કાર પણ આપશે. મિત્રો, તમારું નામ ખાનગી રાખવામાં આવશે. આની અને આખી ટીમની માહિતી અમને જે કોઈ આપશે ને એને અમે યોગ્ય પુરસ્કાર અને એમની તમામ બાતમી અમે ખાનગી રાખીશું. અને તમને વચન આપીએ છીએ કે અમે કોઈ એવા નથી કે અંડર ટેબલ કટિંગ એના જેવા. અમે ખુલ્લા દિલથી અને ખુલ્લા મેદાનમાં આવ્યા છીએ એની સામે. અને હું સમગ્ર ગુજરાતની પ્રજાને કહું છું કે આ માણસે જ્યાં જ્યાં નોકરી કરી હોય, પછી મોરબી હોય, સુરત હોય, રાજકોટ રોડા હોય, આની જેટલી પણ માહિતી તમારી પાસે આવતી હોય ને અને એના આની ભોગ બન્યા હોય, આણે તમારું શોષણ કર્યું હોય, તમારી પાસેથી રૂપિયાઓની લાંચ લીધી હોય અને ખોટા કામ કર્યા હોય ને, એની માહિતી પણ અમને આપવા વિનંતી છે. આજે આપણે તમને વચન આપ્યું હતું કે હવે પછી તમને દરરોજે દરરોજ ઇણાજ માર્કેટિંગ યાર્ડના ખેતી બિનખેતીના ભાવ દરરોજ દરરોજ જાહેર થશે. શું નામ રાખ્યું છે આપણે? ઇણાજ માર્કેટિંગ યાર્ડ. ખેતીની જમીનના વીસ રૂપિયા થઈ ગયા, બિનખેતીના આજની ખુલતી બજારમાં ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયા. પચાસ ટકાનો ઘટાડો આવ્યો બે દિવસમાં, પચાસ ટકાનો. એ લોકોના જેટલા એજન્ટો ફરતા હતા ને માર્કેટમાં કીધું કે ભાઈ વાંધો નહીં, આપણે પચાસ ટકામાં કરો. આ અસર છે મિત્રો, આ માત્ર અસર છે. તમને આજે બી એમ થતું હશે, હું અહીંયાથી વેરાવળની પ્રજાને કહું છું કે ડરો નહીં, સામનો કરવાનો.
વેરાવળમાં ગમે ત્યારે ગમે તેને સાથે રાખી લે. કોણ કોના માટે શું બોલે છે એની પરવા નહીં કરો. કોણ તમારી સાથે છે ને કોણ તમારી સાથે નથી એની પરવા નહીં કરો. જેમ અમે બધા આ કોડીનાર તાલુકાની પ્રજા અને અમારા આગેવાનો જે નીકળી પડ્યા છે ને, એમાં તમે આ અભિયાનમાં જોડાઓ. વેરાવળમાં એટલા માટે કહું છું અને આ સોમનાથ જિલ્લાના તમામ પ્રજાજનોને કહું છું, તમામ પક્ષના હોદ્દેદારોને કહું છું કે તમે લોકો આનાથી ડર્યા વગર ખુલ્લે આમ બહાર આવો. આ આધુનિક લૂંટારાને ખુલ્લો પાડવામાં અમને સાથ અને સહકાર આપો. આ માણસ એમ કહે છે કે હું કાંઈ કરતો નથી. મારે અહીંયાના મંચ ઉપરથી કહેવું છે કે એનો દીકરો આ વેરાવળ જેટીમાં જે કામ ચાલે છે ને એના બધા જ મટીરિયલના સપ્લાયમાં એનો ભાગ છે. સૂત્રાપાડા જેટીમાં પણ એના દીકરાનો બધા જ મટીરિયલમાં ભાવ ભાગ છે. જો એનો ભાગ ન હોય ને તો હું અહીંયાથી પત્રકારોને વિનંતી કરું છું કે આપ બધા લોકશાહીની મુખ્ય ધરોહર છો, આ લોકશાહીનો તમે મુખ્ય સ્તંભ છો. મિત્રો, મારી વાત જૂઠી પડે તો તમે ખાલી બંદરના ગેટ ઉપર જાઓ, સૂત્રાપાડા બંદરના ગેટ ઉપર જાઓ અને તમે જોઈ લો કે કેવી રીતે ટ્રાન્સપોર્ટેશન થાય છે, કેવી રીતે માલની આવક આવે છે. ખાસ કરીને હું આરટીઓ વિભાગને કહું છું, આરટીઓ વિભાગ, રોડ ટ્રાન્સપોર્ટ ઓથોરિટી, આ એના અધિકારીઓ સમજી લે કે આ કલેક્ટરના કહેવાથી તમે દોડવા માંડો છો, પણ મિત્રો અમને એ પણ ખબર છે હવે અમારી ટીમ નજીકના દિવસોમાં મેદાનમાં આવી જશે. અમે લોકોએ પંદર જાબાજ જર્નાલિસ્ટ યુવાનોની ભરતી અમે કરી ગયા છે. અમારી સાથે અત્યાર સુધીમાં ચાર જર્નાલિસ્ટ એવા યુવાનો જોડાઈ ગયા છે કે પોતાના જીવના જોખમે પણ આ કામ કરવા તૈયાર છે અમારી સાથે. હું આ બધા પત્રકારોને વિનંતી કરું કરું છું કે જો હું ખોટો પડતો હોઉં તો તમે વેરાવળ બંદર ઉપર જાઓ અને સૂત્રાપાડા બંદર ઉપર જાઓ અને આરટીઓના અધિકારીઓને સાથે લઈને જાઓ અને ખાલી આ બધા જે વાહનો ભરીને આવે છે એનો વજન તો માપો, એટલે તમને ખબર પડી જશે આખું ગીર ખોદી નાખ્યું છે. અમારા નામે કહે છે બધા, અમે તમને એમ કહીએ છીએ કે સમગ્ર વિસ્તારમાં ચાલતા જે પણ કંઈ કામો હોય ને, પછી એમડીએફના હોય કે જિલ્લા પંચાયતમાં જે પણ દેવાના હોય, આ બધા કામોમાં આ લોકોની ભ્રષ્ટ ટુકડી આવી ગયેલી છે. સુજલામ સુફલામ યોજના, અહીંયા બેઠા છે એ ગામના તમામ સરપંચોને કહું કે તમે લેખિતમાં આરટીઆઈ કરો અને આરટીઆઈ માંથી તમારે માહિતી ન મળે તો અમે આરટીઆઈ કરવાના છીએ, અમારી પાસેથી માહિતી લઈ જાઓ કે તમારા ગામની અંદર સુજલામ સુફલામ યોજના હેઠળ કેટલા તળાવો, કેટલા ડેમો આ બધું બનાવવામાં આવ્યું છે એની માહિતી અમે તમને આપશું. આ સંપૂર્ણ સૌથી વધુમાં વધુ ભ્રષ્ટાચાર આ માણસે બે હજાર ચોવીસમાં કર્યો છે.
ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં કલસરિયા સાહેબ કરીને હતા, ખબર છે તમને? તળાવ ઊંડા ઉતારતા હતા. મને માત્ર તમે તમારા ગામના તમામ તળાવોની માપણી કરી, તમારા હાથથી માપણી કરો, કેટલા ફૂટ લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ છે ને એની માહિતી અમને આપો. પછી એ જ વસ્તુ તમે સરકારી રેકોર્ડ ઉપર થયેલા કામ મુજબ ગણો, તમને ખબર પડી જશે કે કેવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે. આમાં આ બધું ફંડ વાપરવું હોય ને, બધું ફંડ વાપરવું હોય, આ તમારે પંખો ખરીદવો, મેં તમને કીધું એમ પચાસ લાખના સૂર્યથી ચાલતા, તડકાથી ચાલતા કુકર લીધા પચાસ લાખના. તમારા કોઈના ગામમાં એ કઈ આવ્યું છે? આ વાત મેં બીજી વાર રિપીટ એટલા માટે કરી કે તમારી પાસે માહિતી હોય તો આપો.
તો dinu bogha solanki અને દિગ્વિજયસિંહ જાડેજાનો આ વિવાદ ક્યારે જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.